આમ આદમીના સસ્પેન્ડ કોર્પોરેટર રાજેશ મોરડિયા વિરુદ્ધ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયા બે ગુના. સ્ટેશનરીના વેપારી રોનક પટેલે રાજેશ મોરડિયા વિરુદ્ધ ખંડણી માંગવાના આરોપસર ફરિયાદ નોંધાવતા ઉત્રાણ પોલીસે કરી છે ધરપકડ. જ્યારે અન્ય કિસ્સામાં હિરેન ખેની દ્વારા પણ ફરિયાદ નોંધાવવામાં આવતા કોર્પોરેટર વિરુદ્ધ બે ગુના નોંધવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે, રાજેશ મોરડિયા દ્વારા સામાજિક કાર્યના ઓઠા હેઠળ આ ખંડણીનું કાવતરું રચ્યું હોવાથી હાલ પોલીસની મદદ લેતા પોલીસે આ એક્શન લીધી છે. Arvind Rathod, Gtv news, Surat.
તમારું નામ?
રોનક કુમાર પટેલ.
રોનકભાઈ, શું ઘટના બની?
અ, મારો એક મોટા વરાછા વિસ્તારમાં એક પાર્ટી પ્લોટનું કામ ચાલતું હતું અને તે જગ્યા ઉપર અ, સ્થાનિક કોર્પોરેટર અને પંકજ બી પટેલ અને સ્થાનિક કોર્પોરેટર રાજુ મોરડિયા દ્વારા અરજી કરવામાં આવી હતી અને તેનું ડિમોલેશન કરવાની વારંવાર ધમકી આપતા હતા અને વોટ્સએપ કોલ દ્વારા મને પૈસાની માંગણી કરતા હતા. અને આ બન્યું બનાવ બનતા ડિસેમ્બર મહિનામાં તેઓ મારી પાસે સ્થળ પર રૂબરૂ આવી અને મારી પાસેથી મા- ધમકી મારી અને એક લાખ રૂપિયાની માંગ કરી હતી ફાઇનલમાં. અને તેમાં પંકજ પટેલ દ્વારા ફાઇનલ અમાઉન્ટ નક્કી કરવા માટે રાજુ અ, મોરડિયા, જે અહીંના કોર્પોરેટર છે, તેમને બોલાવી અને સમાધાનની વાત કરવા માટે આવી હતી. અને રાજુ મોરડિયા દ્વારા આ વિસ્તારમાં તારો ડોમ ચલાવવો અને તમારું જે બે- બિનખેતી જગ્યામાં તમે આ ડોમ ઊભો કર્યો છે, તો અમારી ખરેખર જે પ્રોસેસ શરૂ હતી બિનખેતી કરાવવા માટેની અ, એ ફાઇનલ થઈ ગયેલ હતી અને પ્રોસેસમાં ટૂંકમાં કામ હોવાના કારણે અમે એમને પૈસાની વાતચીત કરતા તેમને અમને ફાઇનલ લાખ રૂપિયા માંગણી કરી હતી. અને ત્યારબાદ આ પંકજભાઈ પટેલ દ્વારા અમને વારંવાર ડિસ્ટર્બ કરવામાં આવતા હતા અને પંકજ પટેલ દ્વારા અમને છરી બતાવી અને ત્યારે ઝપાઝપી થતા રાજુએ પણ અમને ટૂંકમાં ગળે ઉપર અ, ઝપાઝપી કરી અને મારામારી થઈ હતી. ત્યારબાદ અ, સમાધાન કરતા મારા સ્થાનિક જે અમારા મેનેજર છે તે વચ્ચે આવતા સમાધાન થયું હતું, છોડાવ્યા હતા અમને બંનેને અને ત્યારે તેમને લાખ રૂપિયા લઈ અને સમાધાન કરી અને પોતે રવાના થયા હતા.
હવે તમે કઈ જગ્યા પર ફરિયાદ?
નહીં, અત્યારે હાલ અમારી ફરિયાદ થઈ ચૂકી છે. સુરત પોલીસ કમિશનર સાહેબના અનુસંધાનમાં એસઓજી ગ્રુપ દ્વારા જે રાજદીપસિંહ નકુમ સાહેબ દ્વારા જે મુહિમ ચલાવવામાં આવી રહી છે અ, તે અનુસંધાને અમને જાણ થતા અ, ઉત્તરાયણ પોલીસ સ્ટેશન ખાતે અમે ગઈકાલ રાત્રે જ એફઆઈઆર કરાવી ચૂક્યા છીએ.